ખેડૂતના જે મોટા બે દુશ્મન હોય, એક તો છે રોજ ભૂંડ નીલગાય, બીજી છે ઓલી જીવાતું, જે ફુદ્દા ને એ હોય એ જે ખેડૂતના પાક ઉપર જીવાતું આવી અને જે પાકનું નુકસાન કરી જતા હોય. હવે રોજ ભૂંડ નીલગાય હોય ને એને એવું જ લાગશે કે ભાઈ અહીંયા ખેતરમાં કોઈક માણસ ઊભું છે અને બત્તીથી ફેરવે છે, અને ક્યારેક ક્યારેક સાયરન વાગશે, અલગ અલગ પ્રોગ્રામિંગ પડશે. ખેડૂત મિત્ર, આજે આપણે ખેડૂતો માટે એવી વસ્તુ લઈને આવ્યા છીએ કે જે એક યુનિક ટેકનોલોજીથી બનાવવામાં આવેલી છે અને આ વસ્તુ છે ખેડૂતને બહુ જ ફાયદાકારક છે. આ છે ખેડૂત મિત્ર સ્માર્ટ રડાર લાઇટ. આ સ્માર્ટ રડાર લાઇટ છે એ ખેડૂતને બે રીતના ફાયદાકારક થાય છે. એક તો જે ખેડૂતના જે મોટા બે દુશ્મન હોય, એક તો છે રોજ ભૂંડ નીલગાય, એક જે ખેડૂતના ખેતરમાં જે પાક વાવેલો હોય એ પાકમાં આવી અને ખેડૂતના જે નુકસાન પહોંચાડી જતા હોય એ એક પેલો મોટો દુશ્મન છે. બીજી છે ઓલી જીવાતું, જે ફુદ્દા ને એ હોય એ જે ખેડૂતના પાક ઉપર જીવાતું આવી અને જે પાકનું નુકસાન કરી જતા હોય, એટલે આ ખેડૂતના બે મોટા દુશ્મન છે. આ આ રડાર લાઇટ છે ખેડૂત મિત્ર, એ ખેડૂતના જે બંને મોટા દુશ્મન છે ને એ બંનેથી છે તમને એમાં રાહત મેળવી શકે છે. આ છે ફરતી લાઇટ છે પ્રોગ્રામિંગ વાળી, અલગ અલગ પ્રોગ્રામથી ફરશે લાઇટ અને આમાં અલગ અલગ ટાઈમે સાયરન પણ વાગશે ખેડૂત મિત્રો. એટલે આ જે જે ખેડૂતના ખેતરમાં જે રોજ ભૂંડ ને આવે અને નુકસાન કરી જતા હોય ને એને મગજથી બીવરાવી અને એના ખેતરમાં આવતા રોકશે. હવે રોજ ભૂંડ નીલગાય હોય ને એને એવું જ લાગશે કે ભાઈ અહીંયા ખેતરમાં કોઈક માણસ ઊભું છે અને બત્તીથી ફેરવે છે, અને ક્યારેક ક્યારેક સાયરન વાગશે, અલગ અલગ પ્રોગ્રામિંગ ફરશે, ક્યારેક ધીરે ફરશે, ક્યારેક ફૂલ ફરશે, ક્યારેક બંધ થઈ જશે. એટલે આ રડાર લાઇટ છે અલગ અલગ પ્રોગ્રામથી હાલે છે, એટલે રોજ ભૂંડ નીલગાય જે જંગલી જાનવર હોય એના મગજથી ખેલે છે. એટલે તમારા ખેતરમાં જે રોજ ભૂંડ હોય ડરીને આવશે નહીં. બીજું અહીંયા જે એક ટ્રેપનો કન્સેપ્ટ આપવામાં આવેલો છે ખેડૂત મિત્ર, જે રાતે જે ઓલા જે તમારા પાકને નુકસાન કરતા હોય એવા જે જીવડા હોય છે, જીવાતું હોય છે, કીટનાશકો હોય છે, બધું જ આ આમાં તમારે પાણી નાખી દેવાનું, ઓઇલના બે ત્રણ ટીપા નાખી દેવાના, બધા જ આ શું કહેવાય આ પાણીમાં પડી જશે અને મરી જશે. એટલે તમારે દવાનો એવો છંટકાવ નહીં કરવો પડે. અને ઘણા ખેડૂત મિત્ર શું હોય એના ખેતરમાં પ્રાકૃતિક ખેતી કરતા હોય, દવાનો એનો ઉપયોગ ન કરતા હોય ઓર્ગેનિક ખેતીમાં, તો આ સોલાર ટ્રેપ છે ખેડૂતને બેસ્ટ બેનિફિટ આપી શકે છે કે ભાઈ તમારે દવાનો છે ઓછો છંટકાવ કરવો પડે ખેડૂત મિત્રો. તો આ બધી જ રીતના તમને મદદરૂપ થાય એવી આ સ્માર્ટ રડાર લાઇટ છે ખેડૂત મિત્રો, જે તમને બહુ જ ફાયદાકારક થાય છે. આ આખે આખો સેટ ખેડૂત મિત્ર આવી જશે, એમાં રડાર લાઇટ આવી જશે, સોલાર પેનલ આવી જશે અને આખે આખું સ્ટેન્ડ આવી જશે, જે તમને સારું એવી આખે આખો સેટ આવી જશે. એટલે તમારે માર્કેટમાંથી અલગથી કોઈ પણ વસ્તુ લેવાની રહેશે નહીં. તો તમારા ખેતરમાં પણ જો ખેડૂત મિત્રો રોજ ભૂંડનો ને એનો ત્રાસ હોય અને તમારે પણ તમારા ખેતરમાં જીવાતું ઈયળું ને આવી જતું હોય અને દવાનો ઓછો છંટકાવ કરવો છે, તમે પણ ઓર્ગેનિક ખેતી અથવા પ્રાકૃતિક ખેતી કરો છો, તો આ સ્માર્ટ રડાર લાઇટ ખેડૂત મિત્રો તમારે છે તો તમારે શાકભાજીનું હોય, ફળનું, આ બધાનું વાવેતર હોય તો આ લાઇટ છે ખેડૂત મિત્રો તમને બેસ્ટ બેનિફિટ આપી શકે છે. તો જે પણ ખેડૂત મિત્રને આ લાઇટ વિશે વધારે માહિતી જોતી હોય એ સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર કોલ કરી અને આ લાઇટની વધારે માહિતી મેળવી શકે છે. તો તમારે પણ આ લાઇટની જરૂર હોય તો તમે પણ આ સ્માર્ટ રડાર લાઇટ નવી ટેકનોલોજીથી બનાવવામાં આવે છે અને ખેડૂત માટે ખૂબ જ ઉપયોગી વસ્તુ છે ખેડૂત મિત્રો. તો તમારે પણ આ લાઇટ જોતી હોય તો નીચે આપેલા નંબરમાં કોલ કરી અને લાઇટ વિશે વધારે માહિતી મેળવી શકો છો.